નમસ્કાર, YNN ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ડભોઇ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત એમ પી સી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોએ ગુરુ પૂર્ણિમાના મહત્વ પર જુદું જુદું વક્તૃત્વ રજૂ કર્યું હતું અને બાળકો દ્વારા જાતે જ ગુરુ પૂર્ણિમા શુભેચ્છા કાર્ડ બનાવી શિક્ષક તથા આચાર્યને આપવામાં આવ્યા હતા. જે સદર કાર્યક્રમમાં એડમિનિસ્ટ્રેટર કૌશિકભાઈ પંચાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શિક્ષકો દ્વારા બાળકોને આશીર્વાદ આપીને તેમના કામ માટેની પ્રશંસા કરી ચોકલેટ્સનું વિતરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત બાળકોમાં પ્રતિસ્પર્ધા કેળવાય તેમજ બાળકને વધુ સારું કાર્ય કરવાની પ્રેરણા મળે તે માટે વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ વિજેતાને રોકડ પુરસ્કાર તેમજ પ્રમાણપત્ર આચાર્ય શ્રી રીતેશભાઈ પટેલ દ્વારા એનાયત કરવામાં આવ્યું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.